શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ભરુચ દ્વારા ત્રાલસા ગામે ગ્રામ સંમેલન યોજાયું.
ભરૂચ તાલુકાના ત્રાલસા ગામની JN high school ખાતે શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ભરૂચ દ્વારા ગ્રામ સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર, વાગરા, આમોદ સહિત 400 જેટલા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગામનો વિકાસ, શિક્ષણ, સંસ્કાર, સેવા સમન્વય ગામ વિષય ઉપર સંઘના વિભાગ કાર્યવાહ રાહુલ ઠાકરે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જ્યારે ગામના આગેવાનોએ પોતાના ગામની વાતો મૂકી હતી. અંતે કાર્યક્રમના સમાપન સંઘના વડોદરા વિભાગ ગ્રામ વિકાસ પ્રમુખ કિરણભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
ગ્રામ સંમેલન નિમિત્તે ગ્રામ વિકાસ અંગેની જે અવધારણા હતી એ અવધારણાની સચોટ માહિતી અહીંયાથી આપવામાં આવી. ગામ બોલે છે અંતર્ગત ગામમાં જે સરસ મજાનું કામ અલગ અલગ પ્રકારના લોકોએ અલગ અલગ ગામોમાં કર્યું એની માહિતી આપવામાં આવી. એની લોકોએ માહિતી પોતે કરે છે તેની માહિતી આપી અને ખૂબ મજાનો કાર્યક્રમ રહ્યો. બધા મળીને કુલ મળીને 450 લોકોએ અહીંયા ઉપસ્થિતિ દર્શાવી અને બધા થઈને 39 ગામમાંથી ઉપસ્થિતિ રહી.